શું કોઈ માતા પિતા પોતાની જ દીકરીની હત્યા કરી શકે? સામાન્ય રીતે જવાબ ન હોય. પ્રશ્ન એટલે થઈ રહ્યો છે કેમ કે બનાસકાંઠાના થરાદના દાંતિયા ગામના માજી સરપંચ અને એમના પત્ની પર પોતાની જ દીકરીને મારી નાખવાનો આરોપ લાગ્યો છે. થરાદના વડ ગામડાના યુવક હરેશ ચૌધરીએ આ આરોપ લગાવ્યો છે અને માજી સરપંચ સેંધાભાઈ ચૌધરી, એમની દીકરી ચંદ્રિકાબેન અને હરેશ ચૌધરી એ લિવ-ઇનમાં રહેતા હતા. પરિજનોએ પોલીસને ફરિયાદ કરી હતી કે દીકરી મિસિંગ છે. એ દરમિયાન હરેશ ચૌધરી અને ચંદ્રિકાબેન એ પહેલાં રાજસ્થાન ગયા, એના પહેલાં ઉદયપુર ગયા અને પછી પોલીસ કર્મચારીઓને થરાદ પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ કરી હતી. એટલે ફરિયાદના આધારે પોલીસ કર્મચારીઓ રાજસ્થાન ગયા અને રાજસ્થાનના બાલેશ્વર આસપાસથી ચંદ્રિકાબેનને લઈ આવ્યા. થરાદ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ ફરિયાદ આવી હતી એટલે એ દીકરીને લેવા માટે ગયા હતા, લાવ્યા, પરિજનોને સોંપવામાં આવી. સોંપવામાં આવ્યા પહેલાં એનું સ્ટેટમેન્ટ પણ લેવામાં આવ્યું કે એની મરજી શું છે, એને હરેશ સાથે જવું છે કે પછી એને પરિવાર સાથે જવું છે. એ દીકરીએ ઓન રેકોર્ડ એવું કહ્યું છે કે એને જવું છે પરિવાર સાથે અને એ પુરાવા છે, એ પુરાવા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારીઓ પાસે છે. પચીસ તારીખે અચાનક એવું થાય છે કે હરેશને સમાચાર મળે છે કે ચંદ્રિકાબેનનું નિધન થઈ ગયું છે. હરેશભાઈ ચૌધરી, જેને અગાઉ પણ એક પત્ની છે, એની સાથેનો એમનો સંબંધ પૂરો થઈ ગયો છે, એની સાથે હવે નથી રહેતા. ત્યાર પછી એ ચંદ્રિકાના સંપર્કમાં આવે છે અને પછી એને પ્રેમ થાય છે અને એની સાથે લિવ-ઇનમાં રહેવાનું નક્કી કરે છે અને પછી એ લિવ-ઇનમાં રહેવા માટે અમદાવાદ આવી અને કરાર કરે છે. એ કરારના આધારિત એ લિવ-ઇનમાં રહેતા હોય છે અને પછી અલગ અલગ જગ્યાઓ પર ફરવા માટે પણ જાય છે અને એ દરમિયાન પરિવારને એવું થાય છે કે દીકરી ભાગી ગઈ છે, નથી અહીંયા મળતી, એટલે એમણે મિસિંગની ફરિયાદ કરી અને એ આધારે પોલીસ કર્મચારીઓએ કાર્યવાહી કરી. હરેશ ચૌધરી સાથે અમે વાત કરી, એ અંશો તમને બતાવીશું. એમનું કહેવું એવું છે કે ચંદ્રિકાના પરિવારજનોએ જેની હત્યા કરી નાખી છે, કેમ કે દીકરી ઘરેથી ભાગી ગઈ. એ ભાગી ગઈ પછી હરેશ ચૌધરી પર ઓલરેડી, કેમ કે એ પોતે બુટલેગર છે અને દારૂનો ધંધો કરે છે એવો એના પર આરોપ છે. એના પર ભચાઉ પોલીસ સ્ટેશનમાં પણ કેસ છે, એના પર થરાદમાં પણ એક બે કેસ છે. અને એ દરમિયાન જ્યારે એ પાછા લઈને આવ્યા, થરાદની પોલીસ છે એ દીકરીને અને હરેશને પાછા લઈને આવી, એ પછી હરેશને ભચાઉની પોલીસ લઈ ગઈ હતી. એ ભચાઉની પોલીસ લઈ ગઈ અને પછી બે ત્રણ દિવસ થયા, એ દરમિયાન દીકરી ઘરે હતી એના પરિવારજનોની સાથે. એ સમય દરમિયાન એનો મોબાઈલ ફોન અને બધું લઈ લેવામાં આવ્યું હતું. પોલીસે પણ મોબાઈલ ફોન શરૂઆતમાં લીધા હતા એ ડેટા રિકવર કરવા માટે કે કઈ જગ્યાએ છે. એ પછી એને ફોન પર સોંપી દેવામાં આવ્યા હતા. પછી દીકરીએ સંપર્ક કર્યો હતો ઇન્સ્ટાગ્રામથી હરેશનો અને એમાં એને મેસેજ કર્યા હતા કે મારા પરિવારજનો મને મારી નાખશે, તું મને અહીંયાથી લઈ જા.
એ દરમિયાન જ્યારે એ મેસેજ કર્યા ત્યારે હરેશ છે એ પોલીસ સ્ટેશનમાં હતો, એટલે એને એનો સંપર્ક ન થઈ શક્યો અને પછી એણે શોધવાનો કે એને પૂછવાનો પ્રયાસ કર્યો, પણ જ્યારે બહાર આવ્યો ત્યારે પચીસ તારીખે એને સમાચાર મળ્યા કે દીકરીનું નિધન થઈ ગયું છે અને પરિજનોએ વહેલી સવારે છ વાગે અંતિમ સંસ્કાર પણ કરી દીધા છે. હરેશનો આરોપ પોલીસ પર છે કે પોલીસ એને બળજબરીથી લઈ આવી, પોલીસ પણ આમાં સહભાગી છે. એના પિતા છે માજી સરપંચ છે, રાજનીતિ સાથે જોડાયેલા છે, એટલે એના પર પણ એણે આરોપ લગાવ્યા છે. પોલીસ કર્મચારીઓએ જબરદસ્તી કરી છે અને ઈચ્છા વિરુદ્ધ ચંદ્રિકાબેનને લઈ આવવામાં આવ્યા છે. એને ચંદ્રિકાબેનને મેસેજ કર્યા છે હરેશને અને એના પુરાવા પણ એને મોકલ્યા છે, એને બતાવ્યા છે કે એમાં એ દીકરી લખી રહી છે કે ભાઈ મને લઈ જા અહીંયાથી, મારા પરિવારજનો મને મારી નાખશે. પોલીસ પર એણે જે આરોપ લગાવ્યા છે એટલા માટે એ સવાલ નથી ઊભો થતો, કેમ કે પોલીસનો પક્ષ જાણવા માટે અમે થરાદ પોલીસ સ્ટેશનના પીઆઈને ફોન કર્યો. એમણે અમને એવું કહ્યું કે એમની પાસે ફરિયાદ આવી હતી, મિસિંગની ફરિયાદ કાયદેસર એમની પાસે છે. એ ફરિયાદના આધારે એ માતા પિતાની દીકરી ખોવાઈ ગઈ છે એવી ફરિયાદના આધારે એમને શોધવા માટે ગયા હતા. એ એના લોકેશનને આ તે બધું ટ્રેસ કર્યું અને પછી અમે એને પોલીસ સ્ટેશન લાવ્યા. પોલીસ સ્ટેશન લાવ્યા, અમે ઓન રેકોર્ડ એ બંને સાથે હતા ત્યારે અમે ઓન રેકોર્ડ એનું નિવેદન પણ નોંધ્યું છે અને એમાં દીકરીએ કહ્યું છે કે મારે મારા પરિવાર પાસે જવું છે. એટલે પોલીસ એમાં પોલીસની મિલીભગત છે આ જે દીકરીનું નિધન થયું એમાં, એ સવાલ એટલા માટે રહેતો નથી. પોલીસે એવો એવી પણ માહિતી આપી છે કે હરેશ પર ઓલરેડી બહુ જ બધા ગુનાઓ નોંધાયેલા છે, પ્રોહિબિશનનો કેસ પણ છે અને એ બ્લેકમેઇલિંગ કરતો હતો એવું પણ એને કહ્યું છે. છોકરીને લાવ્યા પછી બધા જ પુરાવા, સીસીટીવી રેકોર્ડિંગ બધું જ પોલીસ કર્મચારીઓ પાસે છે. દીકરી મેસેજ કરી રહી હતી અને પરિવારજનોની સાથે પણ અમે વાત કરી, પરિવારજનોએ પણ એવું કહ્યું કે આ કુદરતી મૃત્યુ છે. હવે સવાલ તો પણ યક્ષ છે કે જો હરેશ બુટલેગર છે તો પોલીસ કર્મચારીઓ એની સામે પહેલા કેમ કાર્યવાહી ન કરી? સવાલ એ પણ છે કે જો માતા પિતા એવું કહી રહ્યા છે કે કુદરતી મૃત્યુ છે તો નહોતી એને કોઈ બીમારી કે ન અચાનક અટેક આવ્યો છે કે એવું કશું જ નથી થયું, એટલે એ સવાલ પણ યથાવત છે કે જો એનું મૃત્યુ કુદરતી નથી તો અચાનક એને એવું તો શું થયું કે એનું નિધન થઈ ગયું અને એટલી વહેલી સવારે અંતિમ સંસ્કાર કેમ કરવા પડ્યા? હરેશ સાથે અમે વાત કરી છે, એનું શું કહેવું છે એ સાંભળીએ.
એમાં એવું હતું કે ચંદ્રિકા સાથે મારી પહેલી મુલાકાત એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે થઈ હતી.
હમ
ત્યારબાદ અમે લોકો બંને એકબીજાના સંપર્કમાં હતા, સતત રિલેશનમાં હતા. ત્યારબાદ ચંદ્રિકા એનું ભણવાનું, એની નીટની એક્ઝામ પતી તો એના ઘરે રહેવા ગઈ. ચાર તારીખના દિવસે, પાંચમા મહિનાની ચાર પાંચ બે હજાર પચીસના દિવસે તેના પરિવારમાં લગ્ન હતા.
હમ
રાત્રિના સમયે તે ઘરે પહોંચે છે. તે લગ્નનો કાર્યક્રમ પૂરો થાય છે ત્યાં સુધી તે તેના કાકાના ઘરે હોય છે.
હમ
ત્યારબાદ તે તેના પિતાના ઘરે જાય છે.
ત્યાં તેને લગાતાર તારા તેના મમ્મી પપ્પા દ્વારા પ્રતાડિત કરવામાં આવતી હોય છે, ટોર્ચર કરવામાં આવતી હોય છે કે તું મોબાઈલ ના રાખ, હવે પછી તને ભણવા નથી મૂકવાની અને અમે જ્યાં નક્કી કરેલ છે ત્યાં જ તારે તારા કુટુંબી ભાઈના સાટામાં તારે તારા લગ્ન કરવાના છે.
હમ
ત્યારબાદ ચંદ્રિકા મને કહે છે કે તું મને તારી જોડે લઈ જાઓ, હું આ પરિવારની મરજીથી લગ્ન કરવા નથી માગતી, હું તારી જોડે જિંદગીભર રહેવા માટે માગું છું.
હમ
ત્યારબાદ અમારા વચ્ચે આ મુદ્દા ઉપર લાંબા સમય સુધી પંદર વીસ દિવસ સુધી વાતચીત ચાલે છે. ત્યારબાદ તારીખ ચાર પાંચ બે હજાર ચાર છ ચાર છના દિવસે અમે લોકો ઘરથી નીકળીએ છીએ.
હમ
પાંચ તારીખના દિવસે અમે અમદાવાદ ખાતે સમજૂતી કરાર કરીએ છીએ, મૈત્રી કરાર કરીએ છીએ જોડે રહેવા માટે.
હમ
ત્યારબાદ પાંચ તારીખથી અમે અહીંયા અમદાવાદથી નીકળીએ છીએ રાજસ્થાનના ઉદયપુર, ત્યારબાદ મધ્યપ્રદેશના ઉજ્જૈન, ગ્વાલિયર, ત્યારબાદ જયપુર, રાજસ્થાનના ખાટુશ્યામ ફરી રાજસ્થાનના બાલાસર બાલેસર ખાતે આવેલ એક રિસોર્ટમાં રોકાયા હોઈએ છીએ દસ તારીખના દિવસે. ત્યાં બાર તારીખના રાત્રિના સુમારે દસેક વાગ્યાના સમયે police constable Sureshbhai Shantabhai Chaudhary, head constable Devsibhai, police constable Kesudan તેમજ ચંદ્રિકાના કુટુંબીભાઈ હીરાભાઈ નામક ચાર જણ સ્કોર્પિયો ગાડી લઈને આવે છે. ત્યાં આવી રૂમનો બેલ વગાડે છે. રૂમ ખોલતા જ સુરેશભાઈ શામતાભાઈ, દેવસીભાઈ તેમજ કેશુદાન રૂમની અંદર આવે છે. મારા મોબાઈલ તેમજ મારી ગાડીની ચાવીનો કોઈપણ પ્રકારનું ધરપકડ વોરંટ નહીં, કોઈપણ પ્રકારના કાગળ બતાવ્યા વગર મારા મોબાઈલ તેમજ મારી ગાડીની ચાવીનો ગેરકાયદેસર રીતે કબજો લઈ લે છે. ત્યારબાદ મને અને ચંદ્રિકાને ત્યાંથી ગાડીમાં બેસાડવામાં આવે છે. ગાડીમાં બેસાડી રાજસ્થાનના સાચોરના ઇલાકા સુધી અમને જોડે લાવવામાં આવે છે. ત્યારબાદ પોલીસની બીજી ટીમ ત્યાં આવે છે. બીજી ટીમ મને એમની જોડે ગાડીમાં લઈ જાય છે અને ચંદ્રિકાને ત્યાંથી સીધી જ થરાદ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવે છે. તેને પૂછવામાં આવે છે કે તારે ક્યાં જવું છે? તે કહે છે કે મારે હરેશ જોડે જવું છે. પરંતુ એની વાત કોઈ પણ પ્રકારની માન્ય રાખ્યા વગર પોલીસ ઉપર શું જાણે કોઈ રાજકીય પ્રેશર હતું, શું હતું, તેના પિતા ચંદ્રિકાના પિતા માજી સરપંચ હતા, એમનું શું સેટિંગ હતું, શું પ્રેશર હતું મને ખબર નથી.
હમ
એને બળજબરીપૂર્વક એના ઘરે મૂકવામાં આવે છે. એને કહેવામાં આવે છે કે દિવસે તને સ્ટેટમેન્ટ માટે પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવશે, પછી તારે જ્યાં જવું હોય ત્યાં જજે. ત્યારબાદ તેને દિવસે ત્રણ વાગ્યાના સુમારે થરાદ પોલીસ સ્ટેશન બોલાવવામાં આવે છે.
હમ
થરાદ પોલીસ સ્ટેશન બોલાવી તેને પૂછવામાં આવે છે કે તારે ક્યાં જવું છે? તે કહે છે કે મારે હરેશ જોડે જવું છે ને એની જોડે જ રહેવું છે.
હમ
એ ના માનતા રાત્રે દસ વાગ્યા સુધી પરિવાર અને પોલીસ તેના ઉપર દબાણ પ્રેશર કરે છે અને કન્વિન્સ કરવાની કોશિશ કરે છે, પણ એ નથી માનતી. છેલ્લે તેને બળજબરીપૂર્વક એની કોઈ પણ પ્રકારની મરજી વગર તેના મા બાપ જોડે મૂકી દેવામાં આવે છે પોલીસ દ્વારા.
હમ
ત્યારબાદ તે ઘરે જાય છે. મારા મોબાઈલનો કબજો સુરેશભાઈ શામતાભાઈ પોલીસ કોન્સ્ટેબલ છે એમની જોડે હતો, મારા મોબાઈલ એમણે રિસેટ કરી દીધા હતા.
હમ
ત્યારબાદ ચંદ્રિકાએ ખબર નહીં એના ફોનથી કે બીજા કોઈના ફોનમાં એની ઇન્સ્ટાગ્રામ આઈડી લોગિન કરી સત્તર તારીખના દિવસે મને સંપર્ક કરવાની કોશિશ કરે છે, પરંતુ એ સમયે મારા મોબાઈલ મારી જોડે ના હોય, હું ફોન બીજો ચાલુ ના કરી શક્યો અને મારા મોબાઈલ સુરેશભાઈ જોડે હોવાથી હું મેસેજ જોઈ શક્યો નહીં.
હમ
સત્તર તારીખના એક વખત સાત વાગ્યાના સમયે અને એક વખત દસ વાગ્યાના સમયે બે વખત એ મને સંપર્ક કરવાની કોશિશ કરે છે. એ બધા જ પ્રૂફ મારી જોડે છે.
એ એવું કહે છે કે પોલીસે મારી જોડે ખોટું કર્યું છે, દગો કર્યો છે, મારો પરિવાર મને ગમે ત્યારે મારી નાખશે, તું મને લઈ જા, મારે જિંદગીભર તારી જોડે રહેવું છે, ક્યાં તો મને મારી મરજી વિરુદ્ધ લગ્ન કરાવશે, એ વાત નહીં માનું તો સો ટકા મારો પરિવાર મને મારી નાખશે, એવું એ મને કહે છે. એના તમામ એવિડન્સ બી મારી જોડે છે. એવી રીતે એણે કોન્ટેક્ટ કરવાનો કોશિશ કરી, ત્યારે મારી જોડે મોબાઈલ નહોતો. ત્યારબાદ મારી જોડે મોબાઈલ આવ્યો, મેં મારી ઈમેલ આઈડીથી ઇન્સ્ટાગ્રામ આઈડી લોગિન કરી અને જોયું તો ચંદ્રિકાએ મને આ રીતે સંપર્ક કરવાની કોશિશ કરેલ હતી. ત્યારબાદ મેં મારા એડવોકેટ સાહેબશ્રીનો સંપર્ક કર્યો અને હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરી કે ભાઈ ચંદ્રિકાને એની બળજબરી એની મરજી વિરુદ્ધ એના ઘરે રોંધી રાખેલ છે, તો હાઈકોર્ટમાં બોલાવો અને એની મરજી શું છે એ જાણો.
હમ હમ
એની એડવાન્સ કોપી થરાદ પોલીસ જોડે પહોંચે છે. થરાદ પોલીસ એના પરિવારને જાણ કરે છે. એના પરિવારને જાણ થતાં કે ચંદ્રિકાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે અને એની મરજીથી જવું છે ત્યાં જશે, એવી એના પરિવારને જાણ થતાં મને એવો શક છે, મેં લોકમુખે એવી ચર્ચા સાંભળી છે કે એની હત્યા કરી દેવામાં આવે છે અને એને કોઈ પણ જાતનું પોસ્ટમોર્ટમ રિપોર્ટ કે પોલીસને જાણ કર્યા વગર સવારે છ થી સાત વાગ્યાના ગાળામાં, જોકે ગામડાની અંદર નોર્મલ છે દસ અગિયાર વાગ્યા પહેલાં કોઈ અંતિમ સંસ્કાર ન થતો હોય, પછી કુંવારું વ્યક્તિ હોય લગ્ન પહેલાં એને દફન વિધિ કરવામાં આવે છે અમારે સમાજમાં, છતાં પણ એને ગેરકાયદેસર રીતે એનો અંતિમ સંસ્કાર કરી દેવામાં આવ્યો છે.
હમ હમ ના કરે.
કોઈ પણ પ્રકારનું પોલીસ તપાસ કરવામાં નથી આવી, કોઈ પોલીસને જાણ કરવામાં નથી આવી કે કોઈ પોસ્ટમોર્ટમ કરવામાં નથી આવ્યું અને એનો અંતિમ સંસ્કાર કરી દેવામાં આવ્યો છે.
હમ
તો મને ન્યાયતંત્રથી, સરકારથી, પોલીસથી એટલી અપેક્ષા છે કે એની મોતનું કારણ બહાર લાવવામાં આવે, એમાં જે બી ગુનેગારો એની સાથે જે બી અન્યાય થયો હોય એની સાચી અને સપોર્ટ તપાસ થાય.
કર્યો.
અધિકારીઓનો મેં થરાદ પોલીસનો સંપર્ક નથી કર્યો, કેમ કે મને વિશ્વાસ છે કે થરાદ પોલીસથી મને ન્યાય નહીં મળે.
હમ
કેમ કે જો થરાદ પોલીસ સાચું કાર્ય કરતી હોત તો આ લોકો એની મરજી વિરુદ્ધ એના ઘરે જ કેમ મૂકોત?
હમ એટલે જે જે રાજસ્થાન આવ્યા હતા એ થરાદ પોલીસ કોન્સ્ટેબલ, એ થરાદ પોલીસ સ્ટેશનના જ પોલીસ કર્મચારીઓ હતા.
મેં બનાસકાંઠાના મેં માનનીય એસપી સાહેબ જી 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 હતા.
હમ
હા, મેં માનનીય એસપી સાહેબ શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ શ્રીને આજે લેખિતમાં રજૂઆત કરી છે, બનાસકાંઠા જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરી છે, ગૃહમંત્રીને બી રજૂઆત કરીશ, રાજ્યના માનનીય ગૃહમંત્રી, માનનીય ડીજીપી સાહેબ શ્રી, આમને બધાને રજૂઆત કરીશ અને મારે એની સાથે જે બી ખોટું થયું છે એનો ન્યાય જોઈએ બસ.
હમ હમ
મને નહીં પણ આ સરકાર, આ પોલીસ ચંદ્રિકાને ન્યાય અપાવે બસ, આટલી જ મારી લાગણી છે.
હમ
છું ત્યાં સુધી બધા ખુશ જ હતા, એની એની ખુશીમાં જ બધા ખુશ હતા.
હમ
માત્ર એક એના નાના અંકલ છે, એના પપ્પાના સૌથી નાના ભાઈ જયરામભાઈ અને એના પિતા સેંધાભાઈ, આ બે લોકોનું જ કહેવું હતું કે તે આવું કૃત્ય કર્યું, તું ભાગીને ગઈ છે, આમ છે તેમ છે, આ લોકોનો જ બહુ વિરોધ હતો.
હમ હમ
બાકી કદાચ મારા અંદાજ પ્રમાણે એનો બધો પરિવાર ખુશ જ હતો.
હમ હમ તો પછી કારણ શું? કેમ કે જો પરિવાર ખુશ હોય, પિતા અને માતાની સહમતિ હોય.
ના, પિતાની સહમતિ નથી, પિતા અને એના કાકાની સહમતિ નથી, એ વિરોધી હતા, એ લોકો આ વસ્તુથી ખુશ નતા.
હમ અચ્છા, એટલે છોકરી ચંદ્રિકાબેન છે એ ખુશ રહે એમાં એના એનાથી વિશેષ એના પરિવારજનોને શું જોઈએ એમ? એ એ લોકો
કદાચ અમારા સામાજિક રીતિ રિવાજ મુજબ કે એના એક કુટુંબી ભાઈના સાટામાં તેના લગ્ન કરવાના હતા, એટલા માટે
હમ હમ અને એમના વિરુદ્ધમાં જઈને પગલું ભર્યું એટલે એમની સાથે આ પ્રકારનું વર્તન કર્યું.
આ પ્રકારનું વર્તન થયું.
હમ પછી તમે જાણવાનો પ્રયાસ કર્યો પરિવારજનો સાથે વાત કરીને કે આખું જે થયું છે એની જાણ એમણે કોઈને કરી કે શું થયું એમ?
નહીં નહીં, એવું કંઈ મેં જાણ્યું નથી હજી.
હમ
લોકો દ્વારા જાણવા મળ્યું છે કે આવી ઘટના બની છે. એના પરિવારનો તો મારા સંપર્કમાં છે જ નહીં, તો હું કઈ રીતે જાણું?
હમ
લોકમુખે હું તો એવી ચર્ચા સાંભળું છું કે એનો પરિવાર હજુ એવું કહે છે કે હજી તો હરેશને બી મારી નાખવો છે, પછી જેલમાં જઈશું. હારે હું તો ખુદને પ્રોટેક્ટ મહેસૂસ નથી કરતો.
અચ્છા. હમ
મને થરાદની પોલીસ ઉપર વિશ્વાસ નથી, કેમ કે એમની ભૂલના કારણે જ ચંદ્રિકા સાથે બધી ઘટના બની છે.
હમ
પોલીસ જો રાજકીય દબાવમાં ના આવી હોત, એના પપ્પાના રાજકારણના દબાવમાં ના આવી હોત કદાચ, તો અત્યારે ચંદ્રિકા આપણી વચ્ચે હોત.
હમ એટલે હજુ તમારા પર પણ ખતરો છે?
હા, બિલકુલ છે, એના પરિવાર દ્વારા.
હમ તો તમે પોલીસમાં તમે ફરિયાદ કરવાના છો?
જી, મેં
થરાદ પોલીસ સ્ટેશનમાં નહીં, બનાસકાંઠા એસપીને તમે?
જી મેં એસપી સાહેબ શ્રીને લેખિતમાં રજૂઆત કરી છે, માનનીય કલેક્ટર સાહેબ શ્રીને બી લેખિતમાં રજૂઆત કરી છે, ત્યાં માનનીય ગૃહમંત્રી સાહેબને બી કરીશ, ડીજીપી સાહેબને બી કરીશ, માનવ અધિકાર આયોગમાં બી કરીશ.
હમ તમને લાગે છે કે પરિવારજનો એ તમારા બંનેના સહમતિ વિરુદ્ધ, તમારે તમારા બંને વચ્ચે જે હતું પ્રેમ સંબંધ એના કારણે થઈને આ પ્રકારનું ઘટના કરી હોય અને એમાં રાજનીતિ?
જી, સો ટકા ચોક્કસ આની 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 નિષ્પક્ષ જાંચ થશે, તપાસ થશે તો સો ટકા બહાર આવશે અને પરિવાર દ્વારા જ આ કરવામાં આવ્યું છે અને મારી જોડે આવવા માગતી હતી એ વાતના વિરુદ્ધમાં જ કરવામાં આવ્યું છે.
તો પરિવારજનો એવું કહી રહ્યા છે કે દીકરીને બ્લેકમેલિંગથી ફસાવી. પોલીસ એવું કહી રહ્યા છે કે હરેશ પણ પણ બહુ જ બધા આરોપો છે. હરેશ એવું કહી રહ્યો છે કે પરિવારજનો અને પોલીસ કર્મચારીઓ છે એમની મિલીભગતના કારણે દીકરીની આ હાલત થઈ છે, એને ન્યાય મળવો જોઈએ. સવાલ સૌથી મોટો એ છે કે આખી એ ઘટના છે એમાં આરોપો એના સ્થાને છે, પણ દીકરી સાથે અચાનક એવું તો શું થયું કે આગલા દિવસે ઘરે આવી બે દિવસ પરિવાર સાથે રહે છે, હસી ખુશીથી રહે છે, પરિવાર પણ એવો છે કે દીકરીની ખુશીમાં ખુશ રહે છે, તો પછી અચાનક એનું નિધન થયું અને અચાનક વહેલી સવારે છ વાગે અંતિમ સંસ્કાર કરવા પડ્યા, એવું કેમ થયું? એ સવાલોના જવાબ નથી મળી રહ્યા. પોલીસ પણ એવું કહી રહી છે કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ કે એવું કશું જ કરાવ્યું નથી, એટલે પરિવારની સામે પણ ફરિયાદ નોંધાઈ શકે છે. જોવાનું એ રહેશે કે પોલીસે ફરિયાદ નોંધી છે કે નહીં અને આ ઘટનામાં દીકરીનું મૃત્યુ થયું તો થયું કઈ રીતે? પરિવારજનોએ અંતિમ સંસ્કાર પણ કરી દીધા છે, એટલે હવે પરિવારની સામે જ્યારે તપાસ થશે ત્યારે ખબર પડશે કે એક વ્યક્તિ જે જીવતું જાગતું હતું અચાનક એનું મૃત્યુ કેમ થઈ જાય છે, એના પાછળનું કોઈ તો કારણ હોવું જોઈએ. જોઈએ કે આગળ તપાસમાં શું સામે આવે છે. તમે આ ઘટના પર શું માનો છો કહેજો કમેન્ટમાં. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.